બોટાદમા નજીવી બાબતે એક વ્યકતિ ઉપર 2 શખ્સોએ હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપતા ચકચાર મચી. ભોગ બનનાર વ્યક્તિએ પોલીસ તંત્ર એક્શન મોડમાં આવે અને આ શખ્સો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરે તેવી માંગ કરી. બોટાદ પંથકમાં હુમલો, મારામારી અને નજીવી બાબતે જાનથી મારી નાખવાની ધમકી આપવાના બનાવો દિવસેને દિવસે વધી રહ્યા છે, ત્યારે બોટાદ શહેરમાં રહેતા એક વ્યક્તિ ઉપર 2 શખ્સોએ કોસ અને ધારિયા વડે હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપતા ચકચાર મચી જવા પામી છે. વધુ વિગત મળતી માહિતી મુજબ બોટાદ તુરખા રોડ હરિઓમ પાર્કમાં રહેતા હીરાનો વ્યવસાય કરતા રાકેશભાઈ દેવજીભાઈ કણજરિયા જેઓ બોટાદ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે કે તેમના ભાઈ પ્રકાશભાઈ કણજરિયા સાથે અક્ષયભાઈ પરમાર અને રમેશભાઈ પરમાર સહિતના 2 શખ્સોએ ઉગ્ર બોલાચાલી સાથે જેમ ફાવે તેમ અપશબ્દોનો વરસાદ વરસાવી રાકેશભાઈને ધારિયા અને કોસ વડે હુમલો કરી તેમની બાને વાસામાં કોસ મારી હુમલો કરી બાપ દીકરાને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ ઈજાગ્રસ્ત વ્યક્તિને સારવાર અર્થે હાલ હોસ્પિટલ ખસેડાયો છે. આ હુમલાખોરો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. બ્યુરો અશોક પરમાર.